સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં વરસાદ પડ્યો, બરબાદીનો આ વરસાદ હારીજ, સાંતલપુર, રાધનપુરમાં વરસ્યો. સમી તાલુકામાં પણ બરબાદીનો વરસાદ વરસ્યો. માવઠાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. આ તરફ રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં પડેલી જણસ પલળી ગઈ. વેપારીએ ખુલ્લામાં જણસ રાખી હતી. એરંડા, ચણા, રાયડાની જણસ પલળી, જેના કારણે અનેક ગણું આર્થિક નુકસાન વેપારીને સહન કરવાનો વારો આવી શકે છે. અગાઉ હવામાન વિભાગે આગાહી કરી હતી કે વરસાદ વરસવાનો છે, 2 દિવસીય વરસાદી માહોલ રહેશે તેવી આગાહી હતી અને છતાં અહીંયા નિષ્કાળજી દાખવવામાં આવી, જેના કારણે માલ પલળી ગયો અને વેપારીને લાખો કરોડોનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. પાટણ જિલ્લામાં હારીજ, સાંતલપુર, રાધનપુર, સમી જ્યાં વરસાદ વરસી રહ્યો છે. આમ તો સાર્વત્રિક વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ છે.
ચીલમણા ગામ અને ચણાનું વાવેતર 20 વીઘામાં કરેલું હતું, તે કાપણી ચાલુ છે અત્યારે અને વરસાદનો આવ્યો તેમાં બગાડનું શક્યતા વધારે છે, બરાબર. તે અમે 10-15 લોકો અત્યારે મજૂરમાં લાગ્યા છીએ. અને ઘઉં છે એ 30 વીઘામાં છે, એનું કાપણી ચાલુ છે, એ અમે બગાડ છે.
અને જીરાનું નુકસાન વધારે આવી ગયું, બરાબર. ચણામાં, પછી ઘઉં, પછી એરંડા અને ઘોડા જીરું, ઈસમગુલ કહેવાય, બધા પાકમાં નુકસાન ફૂલ છે, બરાબર. એ મજૂરીની અમારા માટે મજૂરીમાં લગભગ 50 50 60 60 જેવા મજૂરી લઈ ગયા, પણ આ ઉપરથી બંદરે તમે શું કરીએ કહો? એટલે અમારે તો ફૂલ નુકસાની આવી છે.
પાટણ જિલ્લાના અંદર વહેલી સવારથી જે કમોસમી વરસાદ જે વરસ્યો છે તેને લઈને ખેડૂતોને નુકસાન વેરવાનો વારો આવ્યો છે. તમને હું દ્રશ્ય બતાવીશ કે આ દ્રશ્યો છે જે સમી પંથકના દ્રશ્યો છે, ત્યાં મોટા પ્રમાણના અંદર ચણાનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવતું હોય છે. ત્યારે ખેડૂતો દ્વારા જે વાઢેલો પાક છે તે તૈયાર કર્યો હતો અને મૂક્યો હતો, પરંતુ જે વહેલી સવારથી જે આફતરૂપી જે વરસાદ વરસ્યો છે એ ખેડૂતોના ચણાના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. બીજી તરફ આ વિસ્તારના અંદર જીરું, એરંડા સહિત તમામ પાકનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ જે આફતરૂપી વરસાદ વરસવાની સાથે ખેડૂતોનો જે મોઢે આવેલો કોળિયો છે છીનવાયો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે જિલ્લાના અંદર વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હતું અને જે વાવેતર છે તે હવે એપીએમસીના માર્કેટ સુધી પહોંચાડવાનું હતું, પરંતુ જે વરસાદ વરસ્યો તે વરસાદ વરસવાના કારણે તમામ પાક છે હાલ તો નુકસાનીના અંદર છે. એટલે હાલ તો ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાટણ જિલ્લામાં જે રીતના વહેલી સવારથી જે કમોસમી વરસાદ વરસ્યો છે તેને લઈને ખેડૂતોનો તમામ પાક છે, તમામ પાકના અંદર હાલ તો નુકસાનીની ભીતિ દેખાઈ રહી છે.